આપણે આજના જમાનાની છોકરીઓ ક્યારે ઉઠીએ, ક્યારે ખાઈએ, કામમાં કેટલા વ્યસ્ત રહીએ, કોઈ જ ટાઈમ ટેબલ નથી. બસ આ જ લાઈફસ્ટાઈલના લીધે આજના સમયમાં વધી ગઈ છે વંધ્યત્વની સમસ્યા. આપણે છે ને ગમે તેટલા મોડર્ન કેમ ના થઈ જઈએ, પણ પેરેન્ટ્સ બનવું હોય તો બધાનો જ ડ્રીમ હોય છે. વંધ્યત્વની કોઈ પણ સમસ્યા હોય ને છતાં પણ આપનું આ ડ્રીમ પૂરું કરશે ગુજરાતની one of the best women's hospital, Maryland Women's Hospital and I V F Centre, જે આપની માટે લઈને આવ્યું છે ફ્રીમાં એટલે કે નિઃશુલ્ક નિદાન કેમ્પ અઠ્યાવીસમી એપ્રિલથી પાંચ મે સુધી સવારે અગિયારથી સાંજના છ વાગ્યા સુધી આપ જઈ શકો છો, નિદાન કરાવી શકો છો. આપને પીસીઓડીની સમસ્યા હોય, ગર્ભાશયની ગાંઠ હોય, આપે ઘણી વખત આઈયુઆઈ અને આઈવીએફ કરાવ્યું હોય અને ફેલ થયું હોય છતાં પણ રહો ચિંતા મુક્ત, કારણ કે ન માત્ર નિદાન, એની સાથે સાથે આપને ટ્રીટમેન્ટ પણ અહીંયા રાહત દરે મળશે. ઝીરો ટકા ઈએમઆઈની સુવિધા પણ અહીંયા છે અને આ નિદાન કેમ્પ માટે આપ રજીસ્ટ્રેશન કરાવવા માટે નીચે આપેલ નંબર પર કોલ કરી શકો છો. આ સિવાય અહીંયા બધી જ લેટેસ્ટ ટેકનોલોજીથી મળે છે ટ્રીટમેન્ટ અને અહીંયાની ટીમ પંદર વર્ષથી વધારેનો અનુભવ ધરાવે છે. એટલે જ હું કહીશ, વંધ્યત્વ નથી કોઈ અભિશાપ, તો મેરીલેન્ડ વુમેન્સ હોસ્પિટલ જતા પહેલા ના થશો હતાશ.